તો મિત્રો, ગઈકાલે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરથી ગુજરાતમાં આગાહી મુજબ ધોધમાર વરસાદ નોંધાયો છે અને આજે પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. છેલ્લી ચોવીસ કલાકના વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો કુલ એકસો ને સિત્તોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ખેડા અને બનાસકાંઠાના વિસ્તારોમાં નોંધાયો છે. એકથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ નોંધાવા પામ્યો. આજે ગુજરાતના શહેરોમાં કેટલી શક્યતા વરસાદની તેની વાત કરતા પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો અરબ સાગર, મધ્ય ભારત સહિત ગુજરાત અને ગુજરાતની લાગુ અરબ સાગરના વિસ્તારોમાં ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. છેલ્લી ચોવીસ કલાકમાં ગુજરાતના લગભગ તમામ વિસ્તારમાં વાદળો જોવા મળ્યા હતા અને સિસ્ટમની વાત કરીએ તો સરફેસ લેવલના ચાર્ટમાં જોઈ શકાય ચોમાસાની ધરી તેની નોર્મલ પોઝિશનથી હજુ પણ દક્ષિણ તરફ નમેલી છે અને રાજસ્થાનથી લઈ અને મધ્યપ્રદેશ સુધીના વિસ્તારો ઉપર જઈ રહી છે. ગુજરાત ઉપર આજે સરફેસ લેવલે હજુ પણ અસ્થિરતાનું પ્રમાણ છે, પરંતુ ગઈકાલ કરતાં તેમાં ઘટાડો થઈ રહ્યો છે. આઠસો પચાસ એચપીએ ઉપર અત્યારે મધ્ય ભારત ઉપર એક વીક સર્ક્યુલેશન છે અને ગુજરાતના વિસ્તારો ઉપર આઠસો પચાસ એચપીએ ઉપર ગઈકાલ કરતાં આજે અસ્થિરતાના પ્રમાણમાં ઘટાડો થતો જોવા મળે છે, પરંતુ સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વ ભાગો અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ઉપર હજુ પણ અસ્થિરતા છે. સાતસો એચપીએ ઉપર અત્યારે મધ્ય ભારતથી લઈ અને ઉત્તર અરબ સાગર સુધી ગુજરાત ઉપરથી એક શિયર ઝોન પસાર થઈ રહ્યો છે, જેમાં વીક ટ્રફ પણ બની રહ્યો છે અને ભેજનું પ્રમાણ અત્યારે સામાન્ય સાતસો એચપીએ ઉપર દેખાઈ રહ્યું છે ગુજરાતના વિસ્તારો ઉપર. અને આ સિસ્ટમોની અસર હેઠળ આજે દસ જુલાઈ, આવતીકાલે અગિયાર જુલાઈની સવાર સુધીમાં ગુજરાતમાં હજુ પણ વરસાદ ચાલુ રહી શકે. દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારો, વલસાડ, સુરત અને નવસારી જિલ્લાના તેમાં એકથી બે ઇંચ વરસાદ આવતીકાલ સવાર સુધીમાં નોંધાઈ શકે. દક્ષિણ ગુજરાતના આ સિવાયના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા, હળવો મધ્યમ વરસાદ શક્ય. પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ સુધીના વિસ્તારો તેમજ દાહોદ, ગોધરા આસપાસના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અને જ્યાં ગાજવીજ થાય ત્યાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે આવતી ચોવીસ કલાકમાં. ઉત્તર પૂર્વ ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠાના કેટલાક વિસ્તારો, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને ગાંધીનગર સુધીના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ અમુક વિસ્તારોમાં થઈ શકે. જ્યાં તીવ્ર ગાજવીજ થાય ત્યાં બે ઇંચ સુધીનો વરસાદ પણ શક્ય ગણી શકાય. મોટાભાગના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે. સૌરાષ્ટ્રમાં આજે ગઈકાલ કરતાં વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે, પરંતુ તીવ્ર ગાજવીજ આજે પણ થવાની શક્યતા છે.
રાજકોટ જિલ્લો, અમરેલીના અમુક વિસ્તારો, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી અને જામનગર જિલ્લામાં તીવ્ર ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ અમુક સ્થળે નોંધાઈ શકે અને તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં બે ઇંચથી વધુ વરસાદ આજે પણ પડવાની શક્યતા. દેવભૂમિ દ્વારકા જિલ્લો, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના કાંઠા વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અને ગાજવીજ થાય ત્યાં એકથી બે ઇંચ વરસાદ પડવાની આજે શક્યતા ગણી શકાય. કચ્છમાં ગઈકાલ કરતાં વરસાદના વિસ્તારોમાં ઘટાડો થાય, પરંતુ ગાજવીજ સાથે આજે પણ અમુક સ્થળે હળવા ભારે ઝાપટાને એકલ દોકલ સ્થળે એક દોઢ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા ગણી શકાય. ટૂંકમાં ગઈકાલ કરતાં આજે વરસાદના વિસ્તારો વરસાદના પ્રમાણમાં થોડો ઘટાડો શક્ય. આવતીકાલથી વરસાદના વિસ્તારોમાં વધુ ઘટાડો થશે અને આગળ નવી સિસ્ટમ અને આગળના દિવસો માટે વરસાદની વધુ અપડેટ જોવા માટે વિડીયો લાઇક શેર કરી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.